નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. નમસ્કાર દર્શક મિત્રો મિત્રો લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચ પણ જલ્દીથી ચૂંટણીની તારીખોની જાહેરાત કરી શકે છે. એવામાં તમામ પાર્ટીઓ પોતાના ઉમેદવાર પસંદ કરવામાં લાગેલી છે. ભાજપે બે માર્ચે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી, જેમાં એકસો ને પંચાણું બેઠક ઉપર ઉમેદવારોના નામ ફાઇનલ કરવામાં આવ્યા હતા. બીજી યાદીના ઉમેદવાર ફાઇનલ કરવા માટે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિએ સોમવારે મહત્વની બેઠક બોલાવી હતી. દિલ્હી સ્થિત ભાજપ હેડક્વાર્ટર ઉપર ચાર કલાક ચાલેલી મેરેથોન બેઠકમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત આઠ રાજ્યની સો બેઠકો ઉપર ચર્ચા થઈ હતી. ભાજપ એક કે બે દિવસમાં ઉમેદવારોની બીજી યાદી પણ જાહેર કરી શકે છે. જોકે બિહાર, ઓરિસ્સા, તમિલનાડુ, આંધ્રપ્રદેશમાં ગઠબંધનની તસવીર સ્પષ્ટ ન થવાને કારણે આ રાજ્યના ઉમેદવારોની યાદીમાં મોડું થઈ શકે છે. મિટિંગમાં પીએમ મોદી, નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સહિત તમામ સિનિયર નેતાઓ હાજર રહ્યા હતા. ગુજરાતની અગિયાર બેઠકો પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સાત બેઠકો ઉપર સહમતિ બની શકી હતી. મધ્યપ્રદેશની તમામ બાકી રહેલી પાંચ બેઠકો પર ચર્ચા પૂરી થઈ હતી, જેમાં ચાર બેઠકો પર સહમતિ બની શકી હતી. મહારાષ્ટ્રની પચીસ, તેલંગાણાની આઠ અને કર્ણાટકની અઠ્યાવીસ બેઠકો પર ચર્ચા થઈ હતી. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં બિહારની સત્તર બેઠક, તેલંગાણાની આઠ બેઠકને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. હિમાચલ પ્રદેશની ચાર બેઠકને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. કર્ણાટકની અઠ્યાવીસ બેઠકો પર ચર્ચા થઈ હતી, જેમાંથી પાંચથી છ બેઠક ગઠબંધન માટે રાખવામાં આવી છે. કર્ણાટકમાં ભાજપની સાથે જેડીએસનું ગઠબંધન પણ થયું છે. બીજી તરફ બિહારમાં તમામ સહયોગી પક્ષોથી ભાજપના અલગ અલગ નેતાઓની વાતચીત ચાલુ છે.